લેવા ગઈને પેસ્ટી લઈને આવી કે કઈ પડીશ ખોળામાં.
પણ એવું લાગે તો ઘટશે તો.
પણ મેં ન્યા વારો આવે ન આવે એટલે ગોબો ઉપાડી લઈએ. એટલે જો મોરે મોરો.
મોરે મોરો એમ.
તીર્થુભાઈ નું જેસીબી છે. હાકાલીન બતાવું તમને? હે, ચલો બતાવું. ઇધર દેખો, ઇધર દેખો, ऐसे चलता है. कैसे? જો ऐसे ગયા અને
આ ટેપનું છે ને તોડ નાખ્યું.
ટેપું તોડ નાખ્યું, પણ આપણે છે ને સાવી ટીંગા દેવી. ગાડી વાળાએ મસ્ત સ્ટેન્ડ બનાવ્યું છે, જો અહીંયા સાવી મૂકી દેવાની.
તો આપણા ઘરે મોંઘેરા મહેમાન આવે, મિતાબેન ને મૂકી અમે રેકોર્ડિંગ સ્ટુડિયો અને જો લાલજીભાઈ આવો મજામાં ચા પીજે અને તારી હાટુ જો અહીંયા આઈસ્ક્રીમ ને કોન ને એવું આવી ગયું.
તારા તને ચા આવી છે ને એમને મજા મને મજા નથી, હું નહીં ખાય.
લે એનાથી સારું થઈ જાય.
હું
અને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વાગી ગયા છે, તમે જોઈ શકો છો, એક 12:30 થઈ ગયા છે. અને આની ગઈ રાત હું ભાઈ હાલો પકડું જો ભાઈ, આપી દીધા જો ભાઈ,
લાઈ મોટું લીધી.
રમકડા આપી દીધા છે. અને આની ગઈકાલે અમે છે ને પ્રોગ્રામમાં હતા. રિંકુ કઈ જગ્યાએ હતા?
આપણે હતા રામબુ, ઉભા રહેજો, એ તો કાંઈ ખબર નથી, કંઈક રામબાપુ ચોગઠ ગામના આંગણે,
કયા ગામ એમ? સોગઠ ગામના આંગણે હતા. ના છે ને પૂર્ણતિથિ હતી. પૂર્ણતિથિ રામ બાપુની પૂર્ણતિથિ નિમિત્તે અમે હાજરી આપી હતી.
રામબાપુની પૂર્ણ તિથિ
બહુ આનંદ આવ્યો. ખજૂરભાઈ હતા, જિજ્ઞેશભાઈ હતા. આની બધા હમણાં છે ને ફોટા મૂકું છું, તમે જોઈ લેજો અથવા ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો. અને આમાં જો બેઠા છે, કેમ કે ઉતાવળ એટલી હતી ને કે તે દી હું છે ને બ્લોગ બનાવી ના શક્યો.
લાવ.
બહુ બધા આનંદ આવ્યો, ખજૂરભાઈ આનંદ આવ્યો, જિજ્ઞેશભાઈ આનંદ આવ્યો, ઘણા હારે બધા હારે મોજ મસ્તી, બધા સબસ્ક્રાઈબરો હારે પણ મજા કરી. અને આ અમારે જો રેવા દેવાનું હો ભાઈ.
વીરા મારા એસાને અલબેલા, વીરા મારા પીડાને પીઠી ભર્યા, માડી રાજા ઉભારો એકવાર. વીરા મારા એસાને અલબેલા, વીરા મારા પીડાને પીઠી ભર્યા, માડી રાજા ઉભારો એકવાર, માડી રાજા ઉભારો એકવાર.
આ તીર્થુભાઈ નું જેસીબી છે. હાકાલીન બતાવું તમને? હે, ચલો બતાવું. ઇધર દેખો, ઇધર દેખો, ऐसे चलता है. कैसे? જો ऐसे ગયા અને આ એનું શું છે? આ એનું શું છે? પાખડું. જો આમ પાખડું છે, આમે ફરે, આમે ફરે, આમે ફરે, આમ ઉપર નથી થતું, પછી આમ થાય ઉપર, પછી આમ.
ટક ટક અવાજ આવે.
કે તો જીસુ આવી જેસીબી તમારે લેવી છે કે? તો કે આ મારે જેસીબી વેચવાની છે કે વેચવાની છે કે?
ખજૂર અંકલ ક્યાં બોકો ભરી ગયા હતા? ખજૂર અંકલ ક્યાં બોકો ભર્યો?
વાગતું તું એમ કે છે, વાગતું તું.
હા હા, ક્યાં ભરી ગયા હતા?
હું વાગતું? અબુ આયા કર્યો તો, આયા કર્યો તો, આયા કર્યો તો, હું પૂછ્યું તું આ દીકુ કોનું છે, કોણ, તારું નામ શું છે એમ કેતા હતા. હે કઈ બોલ્યો નહીં, ખોળામાં બેહી ગયો. કા દીધું?
હાલો હાલો હાલો, ખબર કાઢવા જવાનું. હાલો તાર ફઈ ની.
તો આજે જવાનું છે. અમે મારી અને પ્રદીપની જેને સગાઈ કરાવી ને એમનું થોડુંક લગ્નમાં મેરેજમાં ગયા હતા અને થોડુંક એક્સિડન્ટ થઈ ગયું, થોડુંક વાગ્યું છે. તો સિહોર તો થોડુંક આઘું પડી જાય, એટલે અહીંયા હોસ્પિટલ આવ્યા છે, તો આપણે ત્યાં જઈ આવી. તો અત્યારે બી ત્યાં જવાના છે. જમીન એવું બધું ફ્રી થઈ ગયા, નવરા થઈ ગયા. કાતી તું તારે આવું છે? હા, તો અત્યારે મેં જઈ. અને કાલે આને કેવું કર્યું ખબર? આ પડી ગયો અને પછી દવાખાને લઈ ગયા. મેં એમ કીધું ને અહીંયા ઇન્જેક્શન દેશે, તો ડોક્ટરે કીધું ને શું થયું? તો કે કાંઈ નથી થયું એ કે. અને હું પૂછતી ને તો કે મમ્મી આ દુખે છે, હાથ સીધો નથી થતો.
ગાડી શરૂ કરી છે, ગાડીમાં કઈ ગરમ લૂ આવે છે ને આમાં તીર્થું છે ને ગાડીમાં છે ને વનન ફનન કરી નાખે છે ને ગાડીને છે ને આ ટેપનું છે ને તોડ નાખ્યું.
કેટલું તોડ નાખ્યું, પણ આપણે છે ને સાવી ટીંગાડી દેવી. ગાડીવાળાએ મસ્ત સ્ટેન્ડ બનાવ્યું છે, જો અહીંયા સાવી મૂકી દેવાની એટલે કોઈ દી ખોવાય જ નહીં.
હા, અમાર તીર્થુભાઈ એવા નખરા કરે ને કે ગાડીમાં નત નવું કરી નાખે.
કા તીધું? તીથું આ કોને તોડી નાખ્યું?
જો અહીંયા તોડ નાખ્યું અને આ લબ્બર જો અહીં ગેરમાં નાખે, બધું કાંઈ રહેવા જ નથી દે. ભૂલકણી એવી છે ને તે બધી વસ્તુ મોબાઈલ ને બધું ભૂલી જાય. બધું અમારે કરવાનું. હાલો હવે લઈ આવજો બરાબર. હવે ભાઈ પાછા સોસાયટીમાં છીએ. આ તો ક્યાંક ક્યાંક ઠેઠ પહોંચી ગયા હોય તો હું
તો પોગી જાય ને ફોન વગર ક્યાં આપણે મરી જવાના છે?
મરી તો ન જાય, પણ કામ તો એમાં હોય કે ન હોય એમ કહું. જા મોબાઈલ લઈ ઘરે, જા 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 એમ કીધું.
તમારી જગ્યા ગરમ ગરમ થઈ જાય પછી.
સાવી આમે જ લઈ લે, ન થાય જા, એસી શરૂ રાખી જા, જલ્દી આવજો કાયમ ઘા. એ તીથુ, સાંજે તું પ્રોગ્રામમાં ગયો તો ઓલા ખજૂર અંકલ ક્યાં બોકો ભરી ગયા હતા? ક્યાં બોકો ભર્યો હતો ખજૂર અંકલે? વાગે છે? ક્યાં બોકો ભરીને વાગી ગયું? ના બોકો ભરી ગયા હતા? બે ગાલે બોકો ભરી ગયા હતા? હા, તું એને ખોળામાં બેહી ગયો હતો. એને જેવું મોટો થઈને એને જેવું બનવાનું છે, એને જેવું બનવું છે. હા શું? તો દવાખાને ગયા હતા, ખબર બબર કાઢી છે ને અમારા મિતાબેનને લઈ આવે છે. અને એ બધા છે ને કે કિલો ઓલી વેફરું લાવ્યા તો બધા ખાય છે. આ જો આ ખાય, આ ખાય, આ ખાય, બધા કાશી ઉલાળે છે.
કાશી કાશી ઉલાળવા.
હા, એકાદાને પેટમાં દાદુ દેખે ને આ બધા જો ડોન ઉભા આડા.
છે ને પણ ડોન.
બધા તમારા ભાઈબંધ છે.
તો
તમારા જેવા જ તે લુગડા પહેર્યા જો.
હા, આ જો આ બેન છે.
ગોબો ઉપાડી લે બેન.
હા, તમારા ત્યાં કા કઈ જોયે નહીં.
હા એમ તો હવે
આ કઈ બીતા બેન નથી, બેન નું નામ નથી ખબર.
ગાય માતા બેન હતા, ગાય માતા બેન. સારું હાલો તો જઈ ઘરે ને પછી જવાનું છે.
લે આમે હું ઢગલા, આમે હું ઢગલા હે, કપડા વેસાય,
ક્યાં જવાનું મિતા બેન?
લેકોલિંગમાં.
લેકોલિંગમાં ભજન ગાવા.
કાપડ હે, કાપડ.
કાપડે મેં કીધું કુર્તી ફૂર્તી હોય તો ઉપાડી લેવી.
રેકડી માંથી ને મૂકવા.
મેં આમ જોયું શું થાય, મેં કીધું હું
મેં એમ જોયું.
કાપડ ના કટકા હતા.
તો આપણા ઘરે મોંઘેરા મહેમાન આવે, મિતાબેન ને મૂકી અમે રેકોર્ડિંગ સ્ટુડિયો અને જો લાલજીભાઈ આવે મજામાં ચા પીજે અને તારે જો અહીંયા આઈસ્ક્રીમ ને કોન ને એવું આવી ગયું.
બસ બસ બસ. તરત એને ચા આવી ગઈ છે ને એટલે મજા મને મજા નથી, હું નહીં ખાય.
લે એનાથી સારું થઈ જાય.
હું
અને આપણે જો ચા આવી ગઈ, બનાવી છે. સવારનો આવ્યો, બે દીધા આમ તો લગ્નમાં આવ્યો, સાંજે વી આવ્યો તો અહીંયા બે મમ્મી ને બે બાની ક્યાં આઘું પડી જાય.
સાંજે ન્યા પછી આગું પડી જાય ને ન્યા આગું પડી જાય અને લગ્નમાં આવે ના તો રહેવું પડે ને પછી.
હશે હાલો સારું હાલો ચા પી લઈને પછી છે ને જો ગુલ્ફી ને એવું છે મહેમાનને ખવડાવી દઈએ. આ બધું તમારે ખાવાનું.
એક ડબલ બ્લોક
હા જો બધે પાર્ટી જ છે આમ જોવો તો.
ગુલ્ફી
જો બધા
તમારે જાણવું છે?
ચા પીજે ને હોય ગુલ્ફી
હવે આ ખાવાની જ હોય ને લા.
તમારે ન ખવાય.
તડકો એટલો બધો હોય ને એટલે ગુલ્ફી ખાઈ નાખી. શરદી થોડી થોડી છે પણ હવે હાલશે.
હાલે તે હાલે
શરદી છે પણ તો આગ્રહ છે એટલે ખાઈ નાખી.
થોડુંક માથું કપાઈ ગયું.
તડકો હે એક
એમને જ કે ખટખટ ખાઈ નાખો એમ.
સાડી આ પહેરે એટલે એને વાર લાગે એટલે શરદી થઈ જ જાય.
ખાઈ નાખો એટલે
હા મોઢે બાંધતો આમ નામ નીકળે.
આખું લાલ થઈ જાય. મોઢે બાંધેલું જ હોય. હા અત્યારે એને જ બાંધેલું.
હા એમ જો બધા ગુલ્ફી ખાવી છે.
હજી લગન બાકી છે ને એટલે બધું થયા કરશે. પછી ઘરે આવશે પછી શરદી તમને કાંઈ નહીં થાય એમ.
હજી તો લાટ વાર થયેલા હોય. કાજુ બદામ આવી જાય.
તો પછી યાર સાચવવો જ પડે ને યાર.
વાહ.
મહેમાન છે ને હવે જાય છે. ખરા તડકાના આવ્યા ને ખરા તડકાના લાલજીભાઈ જાય છે.
શીટ કેવી મસ્ત થઈ ગઈ ને, ઠંડી ઠંડી.
હવે ઠંડી થઈ ગઈ, ફૂલ ફૂલ ઠંડી થઈ ગઈ છે.
કેમ પણ બરફ જેવી લાગે?
એમાં પાછો શિયાળો છે કે નહીં એટલે જરીક વધારે ઠંડી લાગે. હાલો ક્યારે આવશો તમે?
હું આવ્યું છે થોડાક દીમાં આવું.
પાકું ને?
પાકો.
હાલો તમે નીકળી 4:30 થઈ ગયા છે ને તો ઘરે જવું તો બહુ મોડું થઈ જાય.
કાંઈ વાંધો નહીં, સારું આવજો. હો.
આવજો આવજો.
હા તો જવું છે તો બે જાય આગળ.
જગ્યા છે હો લાટ.
લાલજી અલ્ટી કાલે ને તે દી નારે જવાનું.
લા એ
હલકી કા લેવું લેવું વાર છે થોડીક લેવું પેલા
હજી તો
ના એમ પેલા મકાન હારા કર, મકાન હારા કર પેલા.
ભગવાનની દયા થાય. મકાન થાય જ છે ને ભગવાનની જેથી દિયા થાય તેથી લેવું.
હા ભાઈ, એમ રાખ, લેવું લેવું નહીં.
એમ તો કહું, જે દિયા થાય તેથી લેવું.
હા એમ, હા ભાઈ એમ આવજા.
સારું હાલો.
તો રેકોર્ડિંગ જે કાંઈ હતું એ પૂરું થઈ ગયું છે ને લાલજી ની બધા વયા ગયા છે ને મિતાને ખબર નથી લાલજી શિયાળની આવ્યા.
લે, મને કીધું નહીં લાલજી શાહની આવ્યા.
અને એ છે ને એને આજે અતુ તતુનો, એટલે કે અમારા ગોપાલભાઈ એમના દીકરાના જે બે જુડવા છે એમના બર્થડે છે, તો પહેલા તો હેપી બર્થડે.
તો એને બર્થડે પેલા હું કેક ઉલાળ્યા કરું છું. જો કેક લેવા ગઈને પેસ્ટી લઈને આવી, કેક પડીશ ખોળામાં,
પણ એવું લાગે તો ઘટશે તો
પણ મેં ન્યા વારો આવે ન આવે એટલે ગોબો ઉપાડી લઈએ. એટલે જો મોરે મોરો.
મોરે મોરો એમ. અત્યારે શું છે, મોરો મોરો પાછું ટ્રેન્ડિંગ છે એટલે મોરે મોરો જ હોય એમ.
અને આજ કઈ ગીત ગાયા હે લગભગ કલાક મજા જ આવી. એટલે હું કેવું બીજું ભાઈ,
તો મગજ ફ્રેશ છે કે ઊંઘ ઉડી ગઈ ને તારી?
થાક વયો જો નકર સવારે 4 વાગે આવી હતી, 2 વાગે હું નિશાળગંજ ડાયરેક્ટ રેકોર્ડિંગમાં ગઈ, તોય ત્યાં આનંદ મંગલ એકલો.
એમ એટલે ભેગા અમે હતા હો, એટલે એવું તમે ન વિચારતા કે મિતાબેન એક જ જાગે હું હતો. સારું હાલો, હવે રિંકુ લઈને જવાનું છે આપણે ગોપાલભાઈ ઘરે, એટલે કે મિતાબેન ત્રાંબક
તાંબક તાંબક એટલે સાપુ ઘોઘા તાલુકાનું તાંબક ગામ, ભાવનગર જિલ્લાનું. હું હમણાં એમ કે અહીંયા વળવાનું,
ત્રાંબક ગામના કોયલ છે અમારે મિતાબેન ચૌહાણ. આજ કોમેન્ટ હતી લાઈવમાં કે અમારા ભાવનગરનું ઘરેણું એવા કોયલ એવું કંઈક હતું, મિતાબેન કોયલ જેવો અવાજ છે.
મેં કીધું કોક કાગડો કે હે.
ના ના, આપણા ચાહક મિત્રો બધા ચાહે હો ભાઈ, ભાવનગર વાળા તે પ્રેમ આપે છે.
હવે ભાઈ ફોન હેઠો મૂકો, આમે કેમેરો આવશે ને દાડો મેમો ઘરે આવશે.
તો ઘરે રહ્યા છે ને પાછા રીના પરમાર. હાલો ઓ હાલો હલો,
હવે મિતાન કપડા હું પાછા વિદાય આપું છું.
રોતા નહીં હો બે.
ઘડીક હું બધા કેતા હશે ઘડીક,
હા, રોઈ લો થોડુંક બકા ભરી ભરી.
એમ તો કઈ
બધા કેતા ઘડીક આ મિતાબેન નો ડ્રેસ છે ને આ બે એમ એવું નથી, અમારે બેન એક માપ છે ને એટલે અમે એકા બીજી ઈ મારો પહેરે હું એનો પહેરું.
અમારે હે બધા કપડા બે બે જોડ છે,
ફાંકા મારો.
મારા આગળ આવે તો બે જોડ થઈ જાય, એના આગળ મારા વસ્તુ જાય એનું થઈ જાય, મારા આગળ આવે મારું થઈ જાય, એટલે અમારે બધું બે જોડ છે.
હા નકર હા હા, મારો તો મોબાઈલ જો. હાલો જાઓ ગોપાલભાઈ ઘરે.
ક્યાં જવાનું? ગોપાલભાઈ
હા, મિતાબેન ના ઘરે નહીં, ગોપાલભાઈ ઘરે. છોકરાનો બર્થડે છે એટલે.
મારું તો અહીંયા ઘર છે.
એનું તો અહીંયા ભાવનગરમાં.
હા એ હા, એટલે આપણે મહેમાન ગતિએ જવાનું ને.
હા, મારે અહીંયા ને અહીંયા મારે રહેવા વયાવાનું છે.
હા, આપણે મહેમાન ગતિએ જવાનું ને અત્યારે.
હા
હા, ઓલા ગોપાલભાઈ 108માં નોકરી કરે ને એના ઘરે જવાનું ને.
હા, એમ કરી જવાનું.
હા, હતું તતુ નો બર્થડે છે તો છોકરા બધા ભેગા થઈ ગયા ને ઓલી જો રોવે ના આમાં જો આટા મારે.
શું છે?
એટલે ભાઈ ક્યાંક કાપવાને કાપો ને, નકર આ નહીં રેવા દેવો. આમ જો વળે વળે
ભાઈ શરીર લાવો, નકર હું ઓલી કાપી આવી. હમણાં તો આ લઈ આવું જો શરીર.
સાકુ લેતા હોય આપણે સાકુ લેતા.
હવે વાતો કરે અંદર અંદર હો બધા.
કીધું કે તાર ખાવું છે ને એમ કે આમ સાકુ.
આમ મારે જો શરીર લઈને આવ્યું જો.
બે ત્રણ જણા કાપવાનું હોય ને હાલે સરી.
આ જો બધા માર તો તું ફૂક.
તે તો ફોકમાં દે
તો તું પેલા તારો વારો હો. તો તું જલ્દી લેજો, તૈયારીમાં રે.
કરતા ઓલા ને એમ કે મને કે અય હાલ હાલ.
આમ જો, આ ફૂક તો માર, ફૂક તો માર.
પણ આ કોક જવાય જાને ભાઈ.
આમ જો બધા.
Happy birthday to you.
હાલા.
Happy birthday to you.
આ વ્લોગ બનાવે.
Happy birthday dear Kunal Kumar.
લા ફૂક તો માર.
Happy birthday.
ઘરે પહોંચી ગયા છીએ, વાગી ગયા છે 12. અને અમારા તીર્થો જો ઊંઘ નથી આવતી બેટા ને હાટી દો ઓઠે. હું એ ફોનમાં નો મળે. એ ચકા, એ ચકા, એ. સારું હાલો તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં બતાવજો. અને રિંકુ જો બતાવો, હાલો જો અમારા પાથરે છે. જય માતાજી, ગુડ નાઇટ.
જય માતાજી, ગુડ નાઇટ. કાલે છે ને રાતે પ્રોગ્રામમાંથી 3:30 આવ્યા હતા અને ઊંઘ આવે છે, મારે સુઈ જવું. Good night.